આ મારી જન્મભૂમિ છે. મારું જન્મ આ વડોદરા શહેરમાં થયું અને બહુ સૌભાગ્યશાળી હું પોતાને માનું છું કે જીવન મારું કિન્નરનું જરૂર છે, મગર ભગવાને મને ઓપોર્ચ્યુનિટી એવી આપી કે હું ધર્મના પદ ઉપર ચાલી રહી છું અને શ્રીમદ ભાગવત કથાનું હું ગાન કરું. બ્રજભૂમિ વૃંદાવનમાં રહીને મેં શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને સમગ્ર વિશ્વમાં હું પ્રચાર પ્રસાર કરું અને શ્રીમદ ભાગવત કથાનું ગાન કરું છું. અને વડોદરામાં મને આપણા ભાઈએ ઇન્વિટેશન આપ્યું, તુષારભાઈ મહારાજ, ભગીરથ મહારાજ અને મારો ભાઈ પુષ્પક પંચાલ, એ બધાએ મળીને મને ઇન્વિટેશન આપ્યું અને અહીંયા સત્સંગ કર્યું મંદિરમાં અને બહુ સારું લાગ્યું મને અહીંયા આવીને. આ વર્ષો પછી હું મારા જન્મભૂમિ ઉપર આવી છું અને પ્રયાગરાજ કુંભથી એક આગાઝ અને એક શંખનાદ કર્યો મેં કે વૈષ્ણવ કિન્નર અખાડા, આ નવું વૈષ્ણવ કિન્નર અખાડાનું મેં ગઠન કર્યું અને 25 અમારા કિન્નર સમાજના લોકોને મેં એમને મહામંડલેશ્વરનું પદ આપ્યું છે કે આગળ એમને શિક્ષિત.